ગુજરાતમાં ફરી એકવાર ધરા ધ્રુજી છે અને લોકોમાં ફફડાટ ફેલાયો છે. આ વખતે ઉત્તર ગુજરાતના પાટણ નજીક તેર કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્ર બિંદુ જોવા મળ્યું છે. આ ભૂકંપનો આંચકો ચાર પોઈન્ટ બેની તીવ્રતા અનુભવાઈ છે. જો કે ભૂકંપના આ ઝટકાથી ડરવાની જરૂર નથી, પણ સાવધાની રાખવાની જરૂર છે. જો ભૂકંપનો ઝટકો ન આવે તો તે ખતરાની ઘંટી અને મોટા ભૂકંપની આવવાની ભીતિ રહેલી છે, તેવું ગાંધીનગરના ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજી રિસર્ચના ડાયરેક્ટર ડોક્ટર સુમેર ચોપરા જણાવી રહ્યા છે. ગુજરાતમાં આવેલા ભૂકંપ અંગે ન્યૂઝ સાથેની વાતચીતમાં ગાંધીનગરના ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજી રિસર્ચના ડાયરેક્ટર ડોક્ટર સુમેર ચોપડાએ જણાવ્યું કે ગઈકાલે આવેલા ભૂકંપથી કોઈ સરપ્રાઇઝ થયું નથી. ગુજરાત ભૂકંપના ત્રણ અલગ અલગ રિફ્ટમાં વહેંચાયેલું છે, જેમાં કચ્છ રિફ્ટ, નર્મદા રિફ્ટ અને કેમ્બે રિફ્ટનો સમાવેશ થાય છે. જેમાં કચ્છમાં મોટી ફોલ્ટ લાઇન છે. North Deesa Patan active line છે. કચ્છ રિફ્ટમાં કચ્છનો વિસ્તાર આવે છે અને કેમ્બે રિફ્ટમાં પાટણ, મહેસાણા સહિત ઉત્તર ગુજરાતનો વિસ્તાર આવે છે. જ્યારે નર્મદા રિફ્ટમાં વડોદરા સહિત નર્મદાનો વિસ્તારનો સમાવેશ થાય છે. તેમણે કહ્યું કે એકવાર ભૂકંપનો ઝટકો આવે પછી ભૂકંપના નાના આંચકા આવતા રહે છે. જો કે જો ભૂકંપના ઝટકા ન આવે તો પૃથ્વીના પેટાળમાં રહેલી ઉર્જા બહાર આવી શકતી નથી, જે ખતરાની ઘંટી સમાન છે. જો ભૂકંપના ઝટકા ન આવે તો ભૂકંપનો મોટો ઝટકો આવવાની શક્યતા વધી જાય છે. બે હજાર દસમાં પણ ભૂકંપનો ઝટકો અનુભવાયો હતો અને તે સમયે હાલ જ્યાં ભૂકંપનું કેન્દ્ર બિંદુ છે તેના કિલોમીટર આસપાસ રહ્યું હતું. તેમણે જણાવ્યું કે આ વખતે જે ભૂકંપનો ઝટકો આવ્યો છે, જેની અસર ગુજરાતના ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કેટલાક જિલ્લામાં અને રાજસ્થાનમાં તેની અસર જોવા મળી છે. જ્યારે આવો ભૂકંપનો મોટી તીવ્રતાનો ઝટકો આવે છે ત્યારે તેના કેન્દ્ર બિંદુથી સો કિલોમીટરના રેડિયસમાં તેની અસર જોવા મળે છે. આ પ્રકારના ભૂકંપના આંચકાથી હાઈરાઇઝ બિલ્ડિંગમાં રહેતા લોકોને તેનો અનુભવ થતો હોય છે. મહત્વનું છે કે આ પ્રકારના ભૂકંપના આંચકાથી ગભરાવાની જરૂર નથી, પણ સાવધાની રાખવાની જરૂર છે. વિડિયો જોવા બદલ તમારો આભાર. વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને આવા જ બીજા વિડિયો જોવા ચેનલને સબસ્ક્રાઇબ કરો.